શું તમે સફળ થવા માંગો છો? કરોડપતિ થવા માંગો છો? તો આ વિડીયો અંત સુધી ખાસ જોશો. નમસ્કાર, હું નીતિન પટેલ, અમૃતાલય કેન્દ્ર, નરોડા, અમદાવાદથી. આજ આપણે આ ખાસ વિડીયો અભ્યાસ કરતા જેમનો અભ્યાસ પૂરો થવા આવ્યો હોય, જે નવા નવા ઉદ્યોગોમાં શરૂઆત કરી હોય, એમના માટે આ ખાસ વિડીયો છે. ભલે આપણામાં અભ્યાસની કમી હોય કે ઉદ્યોગનો આપણે અનુભવ ના હોય, પણ જે આપણે ધારશું, જે આપણે વિચારશું, જે આપણે સૃષ્ટિ જોડે માંગશું એ આપને મળશે. આ 100%ની વાત છે. પણ એમાં થોડીક ધીરજ રાખવી પડશે. રાતોરાત કોઈ રિઝલ્ટ મળતું નથી, પણ ધીરે ધીરે જો તમારી નિષ્ઠા સાચી હશે તો તમને ચોક્કસ પરિણામ અને સફળતા મળશે. આ હું મારા દાખલા ઉપરથી બી કહી શકું છું. તમે હાલ કેટલું ભણેલા છો એ તમને ખ્યાલ જ છે, છતાં તમે કહો છો મારી જોડે નોલેજ નથી. તો મારી જ વાત કરું, હું ઇંગ્લિશ મીડિયમમાં 7 સ્ટાન્ડર્ડમાં ફેલ થયો હતો. એના પછી ગુજરાતી મીડિયમમાં આવ્યો, પછી સમજથી અભ્યાસ કર્યો, છતાં આજ મારી જોડે કોઈ ડિગ્રી નથી. છતાં મને આજ આયુર્વેદના જાણકાર હેલ્થ બાબતની ટિપ્સ આપું છું. આ બધા અનુભવ અને શીખવાની ભાવનાથી આગળ વધી રહ્યા છે. હાલ હું કોઈ ડૉક્ટર નથી કે કોઈ મારી જોડે ડિગ્રી નથી, છતાં આજ અમૃતાલય આયુર્વેદા એ ગુજરાતનું પ્રતિષ્ઠિત સ્થાન બની ગયું છે અને આજ મારી અંદરમાં 20થી વધારે ડૉક્ટરો કામ કરી રહ્યા છે અને ગુજરાતમાં 45થી વધારે સેન્ટરો આપણા કાર્યરત છે અને ત્યાં બી ખૂબ સરસ પરિણામો મળી રહ્યા છે. પણ આજ તમને એ ખાસ જણાવવાનું હતું, તમે એમ વિચારો છો મારી જોડે અભ્યાસ નથી, મારી જોડે નોલેજ નથી, તો હું કેમ આગળ વધીશ? તો આપને જે જન્મ આપ્યો છે આ સૃષ્ટિએ, તો એ આપણું કંઈક વિચારીને જ આપ્યું છે. તમે સૃષ્ટિ જોડે જે માંગશો એ તમને મળશે. આ લો ઓફ એટ્રેક્શનનો જે સિદ્ધાંત છે એ ખરેખર કામ કરે જ છે. તમારે ખાલી કરવાનું એટલું છે, રાત્રે સૂતી વખતે અને સવારે ઉઠીને સૃષ્ટિનો આભાર માની અને પોતાનો નિર્ધારિત કરેલો ગોલ 1 વર્ષ પછી કે 6 મહિના પછી મને સફળ થવું છે અને મને 1 કરોડ રૂપિયા જોઈએ છે, એ એના ઉપર છોડી દેવાનું છે. પછી એ સૃષ્ટિની જવાબદારી કે આપને કઈ રીતે માર્ગદર્શન આપે, અને સૃષ્ટિમાંથી તમને ચોક્કસ કોઈક ને કોઈક માર્ગ મળશે. જેમ મારે જ વાત કરું, મને કોઈ આયુર્વેદનો અનુભવ નહોતો, પણ એક સેવા તરીકે અમે જે આ અમૃતાલય ચાલુ કર્યું હતું, ધીરે ધીરે આગળ વધતા ગયા, કુદરતી માર્ગો મળતા ગયા અને આજ અમૃતાલય આ શિખરે પહોંચી ગયું છે. એવી જ રીતે તમને ભલે અનુભવ ના હોય, પણ તમારો જો સિદ્ધાંત, સેવા ભાવના અને વિચાર શક્તિમાં મજબૂતાઈ હશે તો ચોક્કસ તમને સફળતા મળશે. એક વિશ્વાસ, તમે જે વિચારો છો, જે સૃષ્ટિ જોડે માગ્યું છે એના ઉપર વિશ્વાસ કરવો બી એટલો જ જરૂરી છે.
કારણ કે ઘણીવાર ઘણા લોકો આવું મોટિવેશન બી લઈ લે છે, બધું ધારી બી લે છે, પણ ધીરજ ખોઈ બેઠે છે. કોઈ બી વસ્તુને કે સફળતાને આગળ આવતા સમય લાગે છે. આપણે ઘણા બધા વિડીયોઝ જોતા હશું, પેલી સોનાની ખાણોમાં ખોદતા ખોદતા જ્યારે સોનું નીકળવાની તૈયારી હોય ત્યારે જ લોકો થાકીને મૂકી દે છે. એવી જ રીતે આપણે વાંસનો દાખલો લઈએ, જેમ વાંસને જમીનમાંથી બહાર આવતા વાર લાગે, નીચેથી 1 ફૂટ 2 ફૂટ પહોંચતા વાર લાગે, પણ એકવાર એની તરક્કીની ગાડી ઉપડી જાય છે પછી આપણે જોઈએ છીએ કેટલી ઝડપથી એ આગળ વધી રહ્યું છે. તો એવી જ રીતે આપણી સફળતાના શરૂઆતના વર્ષો, શરૂઆતના દિવસો કઠિનાઈભર્યા રહેશે, પણ આપણે પૂરી નિષ્ઠા, સેવા ભાવનાથી સંપૂર્ણ રીતે આપણે એમાં જોડાયેલા રહીશું તો ચોક્કસ સફળતા આપણને મળશે. અને હવે તો એઆઈનો જમાનો છે, તમને જે વસ્તુનું નોલેજ ના બી હોય તો એઆઈ મારફતે, ચેટ જીપીટી મારફતે જે તમને માહિતી જોઈતી હોય ત્યાં મળી જશે. એટલે હવે નવા ઉદ્યોગો બી આગળ વધી રહ્યા છે અને હવેના જમાના હિસાબે પહેલાંનો સમય અને હવેનો સમય, આવનારો સમય આખી અલગ દિશાઓનો રહેશે. ભણતર કરતાં બી ગણતર અને તમારી શીખવાની ભાવના હશે એના થકી જ તમે આગળ વધી શકશો. ચોપડિયું જ્ઞાન રિયલ પ્રેક્ટિકલ લાઈફમાં એટલું ઉપયોગી નથી થતું જે તમે દુનિયામાંથી શીખો છો, દુનિયાદારી શીખો છો અને તમારી સેવા ભાવના ટકાવી રાખો છો અને પૂરી નિષ્ઠાથી કામ કરશો તો જરૂર સૃષ્ટિ તમને તમારું ધારેલું આપશે. એટલે ખાસ આપણે પ્રયત્ન કરતા રહેવાના, સૃષ્ટિને ઉપર આપણો ભરોસો રાખીને એ આપને જ્યારે તક આપે, સૃષ્ટિ આપને પૈસા આપી દેવાની નથી, આપને એના માટેનો માર્ગ આપશે કે એવી કોઈ રાહ બતાવશે, એ રાહ ઉપર ચાલવાનું તો આપણે જ છે. અને એ જ્યારે આપણે મોકો મળે છે તે એ મોકાને આપણે ઝડપી લેવાનું છે, ત્યારે આપણે રાહ જોવાની નથી. એ મોકા ઉપર આપણું સંપૂર્ણ આપી દેવાનું છે, પૂરા ફોકસથી આપણે એ કામ ઉપર લાગી જવાનું છે. અને હવે આપણે ધીરે ધીરે જેમ કે આપણે આયુર્વેદની જ છે, આપણે અહીંયા જે રોગોમાં જોઈ રહ્યા છીએ કે પેશન્ટોમાં બી જોઈ રહી, એમની જેમનું મનોબળ, ઈચ્છાશક્તિ મજબૂત હોય છે, એમને રિઝલ્ટ બી સારા મળે છે. એટલે એકવાર આપણે સૃષ્ટિને જે માગી લીધું તો એના ઉપર આપણું લોજિક લગાવવાની જરૂર નથી કે આપણું દિમાગ લગાવવાની જરૂર નથી. આપણે એમ પ્રકૃતિને જવાબદારી આપી દીધી છે, એ આપને વળતર આપશે જ. આપણે તકની રાહ જોઈને બેસવાનું છે અને જે કામ અત્યારે આપણે કરી રહ્યા છીએ એના ઉપર પૂરી નિષ્ઠાથી આપણે કામ કરવાનું. અને એક વસ્તુ એટલી જ હકીકત છે, જો કામને તમે પ્રેમ કરશો તો કામ કરવાની બી મજા આવશે અને એમાં ઉત્તરોત્તર તમારી તરક્કી થશે. પણ ઈચ્છા વગર તમે જો કામ કરતા હશો તો એ કામમાં ભલીવાર આવવાનું નથી. ન તમે આગળ વધી શકશો કે ન તમારી સંસ્થા આગળ વધી શકશે. એટલે જે બી કામ આપણે કરી રહ્યા છીએ, કોઈ કામ નાનું નથી હોતું. પૂરી નિષ્ઠાથી આપણે જો એ કામ કરી, પૂરી લાગણીથી કામ કરી તો આપણે જરૂર સફળતા મળે છે. અને એક સફળતાનો માપદંડ એ નથી કે તમે એટલા પૈસા કમાઈ લીધા છે, તમે કેટલા સુખી છો, કેટલો તમને તમારા કામથી પ્રેમ છે ને કેટલા કામથી આપણે સુખ મળે છે, એ બી આપણા માટે સફળતા જ ગણાય. સફળતાનો કોઈ પૈસાથી માપદંડ હોતો નથી. તમે કેટલા પ્રસન્ન રહો છો અને તમને કેટલી આવક છે એ બી એટલું જ નિર્ભર કરે છે. અને હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી. આ તો મને લાગતું હતું કે નવા ઉદ્યોગ સાહસિકો જે અત્યારે આવી રહ્યા છે ને એમને નોલેજ નથી કે આપણે કઈ રીતે આગળ વધવું. આપણી જોડે નોલેજ ના હોય તો હવે એઆઈનો જમાનો છે, એઆઈનો સપોર્ટ બી લઈ શકો છો. અને જોડે જોડે આપણે સૃષ્ટિ ઉપર બી વિશ્વાસ રાખી અને લો ઓફ એટ્રેક્શનનો જે સિદ્ધાંત છે એના ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખીને થોડુંક ઉપરવાળા ઉપર બી છોડી દેવાનું. બધું આપણે કરશું એવું થશે નહીં, એ સમય લાગશે પણ તમને ચોક્કસ માર્ગ બતાવશે. હવે આપણે ધીરે ધીરે આવા જ મોટિવેશનલ આગળ વધતા વિડીયો બનાવતા રહીશું અને હું બી શીખતો રહીશ અને તમને બી શીખવાડતો રહીશ. અને તમારી જોડે બી કોઈ નોલેજ હોય તો વિડીયોમાં જરૂર શેર કરશો. અને ખાસ એ આજ જણાવવાનું હતું, ઘણા જે અત્યારે નવા ઉદ્યોગ સાહસી ગુજરાતી મીડિયમમાંથી આગળ આવેલા વ્યક્તિઓ પોતાને નીચું સમજે છે, તો આપણે નીચું સમજવાની જરૂર નથી. આપણે આપણી માતૃભાષા ઉપર પ્રેમ હોવો જરૂરી છે અને એના ઉપર ગર્વ કરવો બી જરૂરી છે. અને આપણે તો ગુજરાતી રહ્યા, અત્યાર સુધી ભારતની ઘણી બધી તરક્કીમાં આપણે ગુજરાતીઓનો જ મોટો ફાળો છે. જેમ મહાત્મા ગાંધી આઝાદીમાં સૌથી મોટો ફાળો આપ્યો, ધીરુભાઈ અંબાણી, પછી ટાટા ગ્રુપના બી ગણો તો શરૂઆતમાં બહારથી આવીને આપણે અહીંયા ગુજરાતમાં જ સેટલ થયા હતા. આપણા ગુજરાતીઓએ દેશને ઘણું બધું આપ્યું છે, માટે આપણે ગુજરાતીઓએ હિંમત હારવાની જ જરૂર નથી. આપણે તો વિશેષ છીએ. આજ આપણે આપણી માતૃભાષા ઉપર બી એટલો જ પ્રેમ હોવો જોઈએ. અને કોઈ આપણે નીચું સમજે છે કે દેશી સમજે છે, એનાથી આપણે નીચું દેખવાની જરૂર નથી. મને ગર્વ છે ગુજરાતી હોવા ઉપર અને મારા દેશી હોવા ઉપર. શું તમને ગર્વ છે તમારા દેશી હોવા ઉપર? તો કોમેન્ટમાં જરૂરથી લખજો, મને ગુજરાતી હોવા ઉપર ગર્વ છે. જય જય ગરવી ગુજરાત. આવા જ વિડીયો માટે પેજને ફોલો કરતા રહેશો, લાઇક, કોમેન્ટ ને શેર કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.